Congress की इस कुनीति का सबसे बड़ा प्रमाण waqf कानून है।
कि ये लोकतंत्र है, ये राजशाही नहीं है। आप लोग अजर और अमर नहीं हो गए हो कि आप लोग ये होगे। जिस दिन हम सत्ता में आएंगे, एक घंटे के अंदर इसको उखाड़ के फेंक देंगे।
ये कहते हैं कि उन्होंने मुसलमानों के हित में किया। मैं जरा ऐसे सभियों से पूछना चाहता हूं, वोट बैंक के भूखे इन राजनेताओं से कहना चाहता हूं, अगर सच्चे अर्थ से आपके दिल में मुसलमानों के लिए थोड़ी भी हमदर्दी है तो Congress पार्टी अपने पार्टी के अध्यक्ष मुसलमान को बनाए। क्यों नहीं बनाते भाई? संसद में टिकट देते हैं, 50% मुसलमानों को दो, जीत करके आएंगे तो अपनी बात बताएंगे। लेकिन ये नहीं करना है, Congress में तो कुछ नहीं देना है, देश के नागरिकों के अधिकारों को छीनना और देना।
જો કોંગ્રેસને મુસ્લિમ પ્રત્યે એટલો જ બધો પ્રેમ છે તો તેઓ પક્ષના મુસ્લિમને અધ્યક્ષ કેમ નથી બનાવતા? ચૂંટણીના અડધાથી વધુની જે ટિકિટો છે તે મુસ્લિમોને કેમ નથી આપી દીધા? ભાઈ સાંભળો, હું નથી કહી રહી, આ કહી રહ્યા છે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી. હા, હવે નરેન્દ્ર મોદી આવું કેમ કહી રહ્યા છે એ પણ તમને જણાવી દઉં. તો ઉત્તર પ્રદેશના સહારનપુરાથી Congress સાંસદ ઇમરાન મસૂદનો એક વીડિયો સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થયો. આ વિડીયોમાં ઇમરાન મસૂદ waqf બિલ અંગે કહી રહ્યા હતા કે જો મસ્જિદ નહીં હશે તો નમાઝ ક્યાં અદા કરવામાં આવશે? જો કબ્રસ્તાન નહીં હશે તો પછી મૃતદેહોને ક્યાં દફનાવવામાં આવશે? ઈદગાહની વાત તો બાજુ પર જ રાખો, જો અમે સત્તામાં આવીશું તો waqf બિલને એક જ કલાકમાં અમે ઉખાડી દઈશું, એવું કોંગ્રેસના સાંસદ ઇમરાન મસૂદે કહ્યું. ઇમરાન મસૂદે પોતાના સંબોધનમાં એ પણ કહ્યું કે આ લોકશાહી દેશ છે, રાજાશાહી નહીં. જે દિવસે અમે સત્તામાં આવીશું તે દિવસે waqf બિલ કાયદાને એક કલાકમાં જ ઉખાડી દઈશું તેવું કહ્યું.
कि ये लोकतंत्र है, ये राजशाही नहीं है। आप लोग अजर और अमर नहीं हो गए हो कि आप लोग ये होगे। जिस दिन हम सत्ता में आएंगे, एक घंटे के के अंदर इसको उखाड़ के फेंक देंगे।
આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે અત્યારે જબરજસ્ત વાક વિખવાદ આ બધાને લઈને જોવા મળી રહ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હરિયાણાના યમુના નગરમાં આયોજિત એક કાર્યક્રમને સંબોધિત કરતા સમયે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા અને કોંગ્રેસને તાબડતોડ જવાબ નરેન્દ્ર મોદીએ આપી દીધો. કોંગ્રેસ પર બંધારણને નજરઅંદાજ કરવાનો આરોપ મૂકવાની સાથે waqf એક્ટના વિરોધની ટીકા કરી અને તેમને કહ્યું કે આ બધા સાંસદો, આ કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ, આગેવાનો આટલા બધા હંસો હંસો કરીને કોંગ્રેસને અને મુસ્લિમોને વાહવાહી આપે છે, તો પછી કોંગ્રેસને કહો કે એક કામ કરે, કોંગ્રેસને મુસ્લિમો સાથે આટલો જ પ્રેમ હોય તો તેમને પક્ષના અધ્યક્ષ કેમ નથી બનાવતા? ચૂંટણીમાં અડધાથી વધુ ટિકિટ મુસ્લિમ ભાઈઓને કેમ નથી આપતા? એવું નરેન્દ્ર મોદીએ એમના જાહેર સંબોધનમાં કહ્યું. આટલું જ નહીં, આગળ પણ ઘણી બધી ચર્ચાઓ કરી છે અને તેમને તેમના એ ભાષણમાં કહ્યું છે, કોંગ્રેસ સત્તા માટે બંધારણનો ઉપયોગ કરી રહી છે. એવું આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું કે કોંગ્રેસ સત્તા માટે બંધારણનો ફક્ત ઉપયોગ જ કરી રહી છે તેવો આરોપ વડાપ્રધાને એ મૂક્યો છે. કોંગ્રેસ હંમેશા સત્તા પર કબજો મેળવવા બંધારણનો હથિયાર તરીકે ઉપયોગ કરે છે.
Congress की इस कुनीति का सबसे बड़ा प्रमाण waqf कानून है। देश आजाद होने के बाद 2013 तक waqf का कानून चलता था, लेकिन चुनाव जीतने के लिए, तुष्टीकरण की राजनीति के लिए, वोट बैंक की राजनीति के लिए 2013 के आखिर में, आखिरी सत्र में Congress ने इतने सालों तक चल रहे waqf के कानून में आनन फानन संशोधन कर दिया ताकि चुनाव में वोट पा सके। वोट बैंक को खुश करने के लिए इस कानून को ऐसा बना दिया कि बाबा साहब आंबेडकर के संविधान की ऐसी की तैसी, संविधान से ऊपर कर दिया। ये बाबा साहब का सबसे बड़ा अपमान का काम था। साथियों, ये कहते हैं कि उन्होंने मुसलमानों के हित में किया। मैं जरा ऐसे सभियों से पूछना चाहता हूं, वोट बैंक के भूखे इन राजनेताओं से कहना चाहता हूं, अगर सच्चे अर्थ से आपके दिल में मुसलमानों के लिए थोड़ी भी हमदर्दी है तो Congress पार्टी अपने पार्टी के अध्यक्ष मुसलमान को बनाए, क्यों नहीं बनाते भाई? संसद में टिकट देते हैं, 50% मुसलमानों को दो, जीत करके आएंगे तो अपनी बात बताएंगे। लेकिन ये नहीं करना है, Congress में तो कुछ नहीं देना है, देश के नागरिकों के अधिकारों को छीनना और देना।
હવે તમને ખબર છે કે 8 અને 9 એપ્રિલના રોજ રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના ગઢમાં કોંગ્રેસનું મંથન હતું અને આ જે વાતોએ વંટોળ પકડ્યું છે, 8 અને 9 તારીખને લઈને જે વાતોનું વંટોળ પકડાયું છે ને યુસીસી જ્યારનું લાગુ કરવાની વાત ચાલી રહી છે, waqf બોર્ડનો જ્યારે મુદ્દો આવ્યો છે ત્યારે લઈને આ બધા સાંસદો છે, પછી આપણા દેશના વડાપ્રધાન છે, તેમાં ક્યાંક ને ક્યાંક આકરા પ્રહારો થઈ રહ્યા છે. અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીએ એમ પણ કહી દીધું છે કે Congress હંમેશા સત્તા પર કબજો મેળવવા બંધારણનો ઉપયોગ જ કરતી હોય છે, બંધારણને હથિયાર જ બનાવતી હોય છે. આ Congress કટ્ટરપંથી મુસ્લિમોનું તુષ્ટિકરણ કરવા waqf act 2017માં સુધારો કર્યો હતો. ચૂંટણી જીતવા માટે તેણે કાયદો ઘડી બંધારણને નબળું પાડ્યું એવું પણ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું. જો કોંગ્રેસને મુસ્લિમો સાથે આટલો બધો પ્રેમ હોય, Congress એમ કહી રહી કે મુસ્લિમો જો waqf board લઈ લેવામાં આવશે તો નમાઝ પઢવા ક્યાં જશે, કબ્રસ્તાન લઈ લેવામાં આવશે તો લોકોને દફનાવવામાં ક્યાં આવશે, બધા જ મુદ્દાઓ પર તેઓ ચર્ચા કરે છે. તો નરેન્દ્રભાઈ મોદીએ એમ કહ્યું કે કોંગ્રેસને મુસ્લિમો સાથે આટલો જ પ્રેમ હોય તો એક કામ કરો, કોઈ મુસ્લિમને તમારા જ પક્ષના જે અધિકારી છે, અધ્યક્ષ છે તે બનાવી દો. એ કેમ નથી બનાવતા? કેમ ચૂંટણીમાં અડધાથી વધુ ટિકિટો તમે મુસ્લિમને નથી આપી દેતા? એવું આપણા દેશના વડાપ્રધાને કહ્યું. બંધારણમાં ન્યાય અને સમાનતાથી કામ કરે છે. પીએમ મોદીએ એવું કહ્યું કે બંધારણનો ઉદ્દેશ તમામ માટે ન્યાય અને સમાનતા લાગુ કરવાનો છે. એક જેવી ન્યાય સંહિતા બને, જેને હું સેક્યુલર સિવિલ કોડ કહીશ, પરંતુ Congress તેને લાગુ થવા દેતું નથી એવું પણ તેમણે જાહેર સભામાં કહ્યું. ઉત્તરાખંડમાં ભાજપની સરકાર બનતા સર્ક્યુલર સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યું, પરંતુ દેશનું દુર્ભાગ્ય જુઓ, બંધારણને ખિસ્સામાં રાખીને ફરનાર લોકો તેનો વિરોધ કરવા લાગ્યા છે. કોંગ્રેસની સરકારે કર્ણાટકમાં ટેન્ડરમાં ધર્મ આધારિત અનામત લાગુ કરી, જેની બંધારણમાં જોગવાઈ જ નથી. આ બધા જ મુદ્દા પર નરેન્દ્ર મોદી દ્વારા ચર્ચા કરવામાં આવી અને તેમને ઘણા બધા પ્રહારો Congress પર પણ કર્યા છે. Congress પર સીધા પ્રહારો કર્યા છે. Congress પર નિશાન સાધતા તેમણે કહ્યું છે કે આપણે એ ભૂલવું ન જોઈએ કે કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકર સાથે શું કર્યું છે. જ્યાં સુધી બાબા સાહેબ આંબેડકર જીવતા હતા ત્યાં સુધી કોંગ્રેસે તેમનું અપમાન કર્યું, તેઓ બે વાર ચૂંટણીમાં હારી ગયા, કોંગ્રેસે તેમની યાદશક્તિ ભૂસી નાખવાનો પણ પ્રયાસ કર્યો અને અત્યારે કોંગ્રેસ બાબા સાહેબ આંબેડકરની વાહવાહી કરી રહી છે. આજે 14 એપ્રિલ છે તો કોંગ્રેસ પણ બાબા સાહેબના વિચારોને ક્યાંક ને ક્યાંક હણતી હોય તેવું આપણા દેશના વડાપ્રધાનને લાગી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા વાત કરવામાં આવે તો કોંગ્રેસના મુદ્દે પણ અહીંયા ચર્ચાઓ કરવામાં આવી છે અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને આડકતરી રીતે કહી દીધું છે કે તમે વધારે મુસ્લિમ મુસ્લિમ કરો છો. નો ડાઉટ આપણા માનનીય વડાપ્રધાનને પણ મુસ્લિમો પ્રત્યે વધારે જ પ્રેમ છે, પરંતુ કોંગ્રેસને કંઈક વધારે જ પ્રેમ ઉભરાઈ આવ્યો છે. એટલે કોંગ્રેસને એવું કહી દીધું કે મુસ્લિમો સાથે તો તમને આટલો જ બધો પ્રેમ હોય તો એક કામ કરો, તમારા પાર્ટીના એમને અધ્યક્ષ બનાવી લો અથવા તો અડધી જે ટિકિટો છે એ હવે તમે મુસ્લિમના ફાળે આપી દેશો. હવે જોવાનું રહેશે કે આ જે આમને સામને દેશના વડાપ્રધાન અને કોંગ્રેસ પાર્ટીના જે નેતાઓ આવી ગયા છે એ આખરે આ એમનું જે નિશાન છે ક્યાં જઈને અટકે છે, કોની માથે જઈને પડે છે, જોવાનું રહેશે.